નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામે આજ રોજ પંદરમી ઓગસ્ટના દિવસ નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં બહારથી આવેલા મહેમાનોને ભટ્ટી ઉમર હાજી તેમજ ગામના માજી સરપંચ શબ્બીરભાઈ આલમ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ગામના વરિષ્ઠ આગેવાનો, વડીલો, નવયુવાનો, સ્કૂલના બાળકો તથા સ્કૂલના આચાર્ય વૈશાલીબેન તથા સ્કૂલના સ્ટાફ હાજર રહ્યા હતા. સ્કૂલ સ્ટાફ તરફથી, પંચાયત તરફથી બહારથી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ દેશભક્તિના ગીતો તેમજ વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ ખીલી ઉઠ્યું હતું. તથા સ્કૂલના સ્ટાફ તરફથી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ઇમરાન બી મલેક, ડાભા.
झंडे के लिए नहीं आवता. थोड़ा આગળ થોડા આગળ આવજો.
લાલ કાકા, મારો સ્ટાફ, શાળા પરિવાર, ગ્રામ પંચાયતના તમામ સદસ્ય.
આવ ક્યાં કમ્પ્લેટ બધા વિડીયો આવે જ ભાઈ.